વડોદરા લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ચૂંટણી આદર્શ આચારસંહિતાનો ભંગ કર્યો હોવાના મુદ્દે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચને લેખિતમાં વાંધો ઉઠાવી ફરિયાદ કરવામાં આવી. વડોદરામાં લોકસભાની ચૂંટણી તારીખ સાતમી મેના રોજ યોજાનાર છે, જેમાં વડોદરા લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ જોશી છે, જેઓ પોતે ફિઝિયોથેરાપિસ્ટ છે. તેઓના પ્રચાર પ્રસાર માટેના હોર્ડિંગ્સોમાં ડોક્ટર હેમાંગ જોશી લખેલું જોવા મળે છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ શહેર પ્રમુખ રિત્વિજ જોશીએ વાંધો ઉઠાવ્યો છે અને ચૂંટણી પંચમાં વાંધો ઉઠાવી આદર્શ આચારસંહિતા ભંગની ફરિયાદ આપી છે, જેમાં જણાવ્યું મુજબ સુપ્રીમ કોર્ટ તથા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા ફિઝિયોથેરાપિસ્ટને ડોક્ટર લખવાની અનુમતિ નથી તે જણાવ્યું હતું. સાથે જ એવો પણ આક્ષેપ કર્યો હતો કે લોકસભાના વડોદરાના ઉમેદવારે પોતાના ચૂંટણી ફોર્મમાં ડોક્ટરનો ઉલ્લેખ નથી કર્યો, છતાં પ્રસાર પ્રસારમાં હોર્ડિંગ્સોમાં તથા બેલેટ મતદાન સમયે પોતાના નામની સાથે ડોક્ટર લખી લોકોને ગુમરાહ કર્યા છે અને ચૂંટણીમાં આદર્શ આચારસંહિતાનો ભંગ કર્યો હોય તેવા આક્ષેપો સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે લેખિત ફરિયાદ કરવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા આદર્શ આચારસંહિતાનો ભંગ થયો હોય એવું અમને લાગે છે, કારણ કે જે એમનું સોગંદનામું છે, એફિડેવિટ, જ્યારે એમને ફોર્મ ભર્યું ત્યારે એમને એમના નામની આગળ ડૉક્ટર શબ્દનો ઉપયોગ કર્યો નથી, પરંતુ એમનો જે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, જે હોર્ડિંગો, બેનર, પોસ્ટર, સોશિયલ મીડિયામાં જે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, એમાં એમના નામની આગળ ડૉક્ટર લખાયું છે. બીજું, વધુમાં હમણાં જ અમારા ચૂંટણી એજન્ટ કલ્પેશભાઈ પટેલ દ્વારા પણ અમને જાણકારી મળી થોડા દિવસ પહેલાં કે જે સરકારી કર્મચારીઓનું વોટિંગ થયું એમાં બેલેટ પેપર પર ડૉક્ટર લખેલું હતું. તો જે ફિઝિયોથેરાપિસ્ટની જે ડિગ્રી એમની પાસે છે એ સુપ્રીમ કોર્ટનું જે દેશની વડી અદાલત છે એનો જે ચુકાદો છે કે ફિઝિયોથેરાપિસ્ટની આગળ ડૉક્ટર લખાઈ શકે નહીં, એવું લેખિતમાં એનો ચુકાદો છે, એનો ઓર્ડર છે. અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની વેબસાઇટ પર તમે જાઓ એમાં પણ આ બધું માહિતી આપેલી છે. તો એમને પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે આગળ ડૉક્ટર લખાયું હોય એવું મારું માનવું છે. તો એમાં જે કાયદાનો ભંગ થઈ રહ્યો છે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો, તો એ મુજબ એમની પર કાયદાકીય કેસ થાય. અને જે હજુ વોટિંગ બાકી છે, પ્રજા સુધી વોટ આપ્યો નથી, ત્યારે પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે જે ડૉક્ટર આગળ લગાવતા હોય તો ઈવીએમ બીયુ જે છે બેલેટ યુનિટ, એની પરથી ડૉક્ટર શબ્દ કાઢવો જોઈએ. અમારા કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર છે, એમનું નિકનેમ બાપુ છે, તો એ નામની પાછળ નિકનેમ આવે, નામની આગળ ના આવે, એટલે એ બહાનું પણ એમનું ચાલે નહીં. ડૉક્ટર શબ્દ આગળથી હટાવવો જોઈએ. અને એ પ્રજાને આજે પ્રજાના સેવક બનવા તમે નીકળ્યા હોય, પ્રજાના વોટ લેવા નીકળ્યા હોય, તો તમે કેવી રીતે જુઠ્ઠું બોલી શકો? આજે તમે નિયમોનું તો પાલન આપણે કરવું જોઈએ. એટલે અમને એવું લાગે છે કે આદર્શ આચારસંહિતાનો ભંગ થયો હોય અને જો ચૂંટણી પંચ પણ નિષ્પક્ષ ચૂંટણીની વાત કરતા હોય તો એમને પણ આમાં કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી માંગણી છે.